સૌ પ્રથમ તો આપણે દેશી કેરી 300 ગ્રામ લઈશું. એના ટુકડા કરી અને સ્વચ્છ પાણીથી ધોઈ દઈશું. હવે ગેસ ચાલુ કરી અને 5એક મિનિટ માટે ઉકળવા દઈશું. હવે ખાસ ધ્યાન રાખવાનું, 70%થી વધુ આ કેરી ઓગળવી ના જોઈએ. હવે તેનું પાણી આપણે બધું જ કાઢી લઈશું, એનાથી ખટાશ બિલકુલ જતી રહેશે. હવે કેરીના ટુકડામાં લાલ મરચું પાવડર, મીઠું, ધાણા જીરું પાવડર અને હળદર ઉમેરીશું. હવે એક તપેલીમાં આપણે તેલ મૂકીશું, રાઈનો વઘાર કરીશું. હવે રાઈ તતડે એટલે તૈયાર કરેલા કેરીના ટુકડા અંદર ઉમેરી દઈશું. હવે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. એક ગ્લાસ પાણી રેડીશું અને થોડો ગોળ ઉમેરીશું. હવે ઉકળે અને રસો થોડો ઘટ થાય એટલે આપણું શાક તૈયાર થઈ જશે.